અંકલેશ્વર કૃષ્ણનગરમાં ભાડાના મકાનમાં રહેતા 40 વર્ષીય યુવાને જીવન ટૂંકાવ્યું હોવાની ઘટના સામે આવી છે. 4 દિવસ પૂર્વે જ ઘરમાં યુવકે ગળે ફાંસો લગાવીને આત્મહત્યા કરી હોવાની શંકા વ્યક્ત કરાઈ છે. મૂળ ઝાડેશ્વરનો યુવક પરિવાર સાથે ભાડે રહેવા આવ્યો હતો. પોલીસે જાણ કરતા પોલીસની ટીમે મૃતદેહને નીચે ઉતાર્યો હતો.
બનાવની વિગતો અનુસાર ભરૂચ ઝાડેશ્વરના અને હાલ હાંસોટ રોડ ઉપર આવેલ કૃષ્ણનગર સોસાયટીમાં ભાડાના મકાનમાં રહેતા કમલેશભાઈ સોમજીભાઈ રાવલને સ્થાનિક રહીશો 4 દિવસ પૂર્વે સોસાયટીમાં જોયો હતો, જે બાદ નજરે પડ્યો ન હતો. પિયર ગયેલી પત્ની 4 દિવસ બાદ ઘરે પરત ફરતા ઘર ખોલી જોતા તે દઘાઈ ગઈ હતી અને સ્થાનિકની મદદથી શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસનો કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને દરવાજો તોડી અંદર પ્રવેશતા અંદર બેડરૂમના પંખાના હૂકમાં ફંદો બનાવીને 40 વર્ષીય કમલેશે આપઘાત કરી લીધો હોવાની હકીકત સામે આવી હતી. પોલીસે મૃતદેહને નીચે ઉતાર્યો હતો. યુવકની પત્ની 4 દિવસ પૂર્વે જ પિયરમાં અંકલેશ્વર આંબાવાડી ખાતે ગઈ હતી, જે 4 દિવસ બાદ ઘર સાફ કરવા આવતા પતિએ આપઘાત કરી લીધો હોવાનું સામે આવ્યું હતું. પોલીસે પ્રાથમિક અગમ્ય કારણોસર આપઘાત કર્યો હોવાનું નોંધી તપાસ શરૂ કરી મૃતદેહને પીએમ અર્થે ખસેડાયો હતો, તેમજ મૃતકના પરિવારજનોનો સંપર્ક કરી.